પણ એટલું યાદ રાખજે, પાંચ વસ્તુનું પાલન કરાવજે એની પાસે. સત્ય શોચમ દયાદાન મેક એક ભક્તેન ભોજનમ વર્ષ વિધિ સ્ત્રિયામ કાર્યમ તેન પુત્રોતિ નિર્મલમ. હું પણ પ્રાર્થના કરું છું તમને, મારી માતાઓને, સગર્ભાઓને, પાંચ વસ્તુનું ધ્યાન રાખો. પેલી પેલી વસ્તુ સત્યમ. અસત્ય ભાષણ ન બોલશો ક્યારે. તમારે ધ્રુવ અને પ્રહલાદ જેવું બાળક જોતું હોય, ઓજસ્વ જ્ઞાની જેવું બાળક જોતું હોય, તો પેલા સત્ય વચન બોલજો. ગમે એટલું ખરાબ થઈ જાય પણ હું ખોટી અસત્ય ભાષણ નહીં કરું. શોચમ, પવિત્રતા. મનથી, કાયાથી, વાણીથી, બુદ્ધિથી, બધી જગ્યાએથી પવિત્ર રહેવું પડે. સૂર્ય ઉદય પહેલા જાગી જવું, સ્નાન કરી નિત્ય નિત્ય કર્મ કરવું. શોચમ, દયા, રોજ બધા ઉપર દયા રાખવી, બાળકો ઉપર, વૃદ્ધો ઉપર, માતા પિતા ઉપર, હરેક જીવ જંતુ ઉપર દયા રાખવી. સતત ભગવાનના નામ લેશો ને તમને મચ્છર મારવાનું પણ મન નહીં થાય. કેમ? તમને દયાનો ભાવ તમારામાં ગુણ આવી જાય. આપણા મહાપુરુષો છે ને, તમે એની બાજુમાં બેસો ને મચ્છર મારો ને તો તમને ના પડે કે ભાઈ રહેવા દે ને, જીવવા દે ને, એને દયા આવી જાય. એ દયાનો ભાવ આવે ઓટોમેટિક. દાન, રોજ ભલે બે રૂપિયાનું તો બે રૂપિયાનું દાન કરવું, અથવા એક રૂપિયાનું, અરે કાંઈ વસ્તુનું દાન કરવું, દાન કરજો વાલા. અને એક ભુક્તેન ભોજનમ. આ અઘરું છે જરાક અત્યારના જમાનામાં, પણ ધારો તો કરી શકો. એક ટાઈમ ભોજન કરવું, એક ટાઈમ ભોજન કરવું. સગર્ભાવો ત્યારની વાત છે, અત્યારે તો પાંચ પાંચ ટાઈમ જમજો વાંધો નહીં, પણ સગર્ભા હો ત્યારની વાત છે. આ પાંચ નિયમ જો પાળશો ને, વર્ષાવધિ સ્ત્રિયામ કાર્ય તેન પુત્રોતિ નિર્મલમ, એમાંથી જે બાળક સંતાન થશે ને, શું વાત કહું સાહેબ, એમાં તો તમને ઠાકોરજી તમારી પર બહુ કૃપા કરશે. કોણ કહે છે? તો કે એ યતિ.